જસદણ પોલીસ પ્રજાનો મિત્ર છે તેવું સાર્થક કરતી ગુજરાત ભડલા પોલીસ. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં ભંડારિયા ગામની સીમમાં એક ખેડૂત અને બે બળદો ચેકડેમમાં ફસાયા હતા. ખેડૂત અને બળદો ચેકડેમની બાજુમાંથી પસાર થતા હતા ત્યારે ભડલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ આર એચ સાંકળિયા સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ બળદેવસિંહ સોલંકી તથા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ચાવડા અને જીઆરડી જવાન ભરતભાઈ સોમાણીને વાત જાણવા મળી હતી કે ભડલા પોલીસ સ્ટેશનથી તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ખેડૂતને બચાવવા લાંબા દોરડા મારફતે રેસ્ક્યુ કરી ખેડૂત અને બે બળદોને બચાવ્યા હતા. ભડલા પોલીસ સ્ટેશનની માનવતાભરી કામગીરીથી અને સફળતાભર્યું રેસ્ક્યુ કરવામાં આવતા પંચાળ વિકાસ બોર્ડના પ્રમુખ વિનોદભાઈ વાલાણીએ ભડલા પોલીસ પરિવારને અભિનંદન પાઠવી પોલીસની કામગીરીને બિરદાવી હતી અને દિવ્યા ફાર્મ હાઉસના માલિક પ્રવીણભાઈ સગપરિયા તથા તેમના ભત્રીજા અને તેમજ ભંડારિયા ગ્રામજનો આ સફળ રેસ્ક્યુમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે પૂર જેવી ભયાનક આપત્તિ આવે કે ભૂકંપ આવે, વૈશ્વિક કોરોના મહામારી હોય, ટાઢ હોય કે તડકો હોય, તહેવાર હોય કે પછી આંદોલન હોય, બંદોબસ્ત હોય, તેઓનું કાર્ય કર્તવ્ય સંપૂર્ણ નિષ્ઠાથી બજાવી રહ્યા છે. પોતે અને તેમના પરિવારજનોની ચિંતા કર્યા વગર, રાત દિવસ જોયા વગર સુરક્ષા સમયે યોગદાન આપે છે. તેવા પોલીસ પોતાના જીવનને દાવ પર લગાવીને સરાહનીય કામગીરી કરી રહી છે. તેવી પોલીસને ઠેર ઠેરથી શુભેચ્છા વર્ષાઓ થઈ રહી છે. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.